નમસ્તે, હું છું ક્રીના. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે સવાર સવારમાં હું તમારા માટે વ્લોગ બનાવી રહી છું. અત્યારે વાગ્યા છે સવારના નવ અને હું થઈ ગઈ છું કામમાંથી એકદમ ફ્રી. એટલે મેં કીધું તમારા માટે એક સરસ મજાનો વ્લોગ તૈયાર કરી નાખું અને થોડી વાતો કરી લઉં. તો આજના વ્લોગમાં હું તમને બતાવું છું, અત્યારે હું તો ફેરવી રહી હતી મલાઈ અને માખણ પણ કાઢી નાખ્યું છે મેં. તો તમે જોઈ શકો છો, આ છે માખણ. આટલું અમે લઈએ છીએ ભેંસનું દૂધ અત્યારે, એમાં મલાઈ જાડી હોય છે એટલે એ પ્રમાણે માખણ થયું છે. અને આ થઈ છે છાશ. તો હવે આ માખણને ગરમ કરીને સરસ મજાનું ઘી પણ હું રેડી કરવાની છું. પણ મેં કીધું એ પહેલાં તમારા માટે નાનો એવો વ્લોગ બની જાય. તો અત્યારે તો વાતાવરણ એકદમ સાફ છે અને કામ પણ બધું પતી ગયું છે, એટલા માટે મેં તમારા માટે બ્લોગ બનાવ્યો છે. તો મારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારે ત્યાં વાતાવરણ અત્યારે કેવું છે એની પણ કોમેન્ટ કરજો અને તમને છાશ અને માખણ ભાવે છે એની પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળીએ.